જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું vagharelo rotlo.
જો તમે જોઈ શકો છો, આપણે vagharelo rotlo બનાવવા માટે આપણે રોટલો લીધો છે, એ ઠંડો લીધો છે. ઠંડો રોટલો હોય તો સારો બને છે. અહીંયા લીધું છે આપણે લસણ અને મરચાં. અહીંયા લીધું છે લસણ મરચાં, આપણે ટીચીને લાલ મરચાંની અંદર ટીચીને રાખ્યા છે. અહીંયા લીધો છે લીમડો, તેલ, અહીંયા છાશ છે અને ગરમ મસાલો. હવે જોઈ શકો છો તમે, આપણે આ રોટલાને આવી રીતે ટુકડા કરીને મિક્સર જારની અંદર આપણે ક્રશ કરવાનો છે. મિક્સર જારની અંદર આપણે આવી રીતે ટુકડા કરીને કટ કરીએ છીએ તો સારો એવો મિક્સ થઈ જાય છે રોટલો સરસ. અને આપણે હાથથી ભાગીએ છીએ તો ટુકડા મોટા મોટા રહી જાય છે. જો તમે જોઈ શકો છો, આપણે રોટલાને સરસ રીતે મિક્સર જારની અંદર ક્રશ કરી લીધો છે. આવો ઝીણો થાય એટલે પછી આપણે આને વઘારીએ. ચલો હવે સૌથી પહેલાં રોટલો વઘારવા માટે આપણે તેલ લેશું. તેલ અહીંયા આપણે મોટી 4-5 ચમચી જેટલું લેવાનું છે. જો તમે જોઈ શકો છો, આપણું તેલ અહીંયા આવી ગયું છે. હવે આપણે અહીંયા રાઈ નાખી દઈશું વઘાર માટે. રાઈ આની અંદર થોડી વધારે હોય તો સારું લાગે છે. હવે આપણે જીરું નાખી દઈશું. હવે આપણે અહીંયા વરિયાળી નાખી દઈશું. હવે આપણે અહીંયા હિંગ નાખી દઈશું. હવે આપણે અહીંયા ઝીણું સમારેલું લસણ અને મરચાં નાખી દઈશું. હવે આપણે અહીંયા લાલ મસાલો તૈયાર કર્યો તો એ મરચું અને લસણ નાખી દઈશું. મરચું અને લસણ સતળાઈ જાય એટલે આપણે પછી બીજા મસાલા નાખીશું. આની અંદર લીમડો નાખી દઈશું અને ગરમ મસાલો. જો હવે આપણે પહેલાં રોટલો નાખી દઈશું. આપણે અહીંયા રોટલો પહેલાં નાખવાનો છે, છાશ પછી નાખવાની છે, કારણ કે છાશને પહેલાં આપણે વઘારી દઈએ છીએ તો છાશ અહીંયા ફાટી જતી હોય છે, ફોદા જેવી થઈ જતી હોય છે. તો આપણે છાશને અહીંયા પાછળથી નાખવાની છે. એકદમ દેશી સ્ટાઇલનો રોટલો. જો અહીંયા બધું મિક્સ થઈ જાય એટલે પછી આપણે આમાં છાશ એડ કરીશું.
જો હવે તમે જોઈ શકો છો, આપણે જે લસણ, મરચાં અને રોટલો જે નાખ્યો તો એ સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આની અંદર આપણે દળેલા મસાલા નાખીશું. આપણે એક સવા ચમચી જેટલું અહીંયા હળદર નાખી છે. મરચું આપણે અહીંયા થોડુંક જ લેવાનું છે, કારણ કે આની અંદર આપણે ચટણી આવી ગઈ છે અને લીલા મરચાં બી આવી ગયા છે, એટલે આપણે મરચું વધારે નથી નાખવાનું. અહીંયા નાખીશું ધાણા જીરું. ધાણા જીરું અહીંયા 1.5 ચમચી જેટલું લેવાનું છે. અને હવે નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું પણ અહીંયા મીડિયમ જ નાખવાનું છે, કારણ કે રોટલો બી આપણે મીઠાવાળો હતો એટલે મીઠું વધારે નથી નાખવાનું, ખાસ ધ્યાન રાખવાનું. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી અને થોડી વાર કૂક થવા દઈશું, મસાલા શેકાય ત્યાં સુધી. હવે તમે જોઈ શકો છો, આ રોટલો આપણે એવી રીતે વઘાર્યો છે કે આ રોટલાને આપણે ડ્રાય પણ ખાઈ શકીએ. આપણે ડ્રાય પણ થોડો કાઢી લઈએ છીએ, ડ્રાયને સર્વ કરી લઈએ થોડો, પછી આની અંદર આપણે છાશવાળો કરીશું. જો તમે જોઈ શકો છો, આવી રીતે ડ્રાય પણ તમે ચાની જોડે પણ ખાઈ શકો, એમનેમ બી ખાઈ શકો. હવે તમે જોઈ શકો છો, એ જ ડ્રાય રોટલો આપણે જે કાઢ્યો છે એની અંદર જ હવે આપણે છાશ નાખવાની છે, જે વધ્યો તો એ રોટલાની અંદર તમે જોઈ શકો છો. આટલી છાશ આપણે અહીંયા એડ કરી દેવાની છે. હવે આપણે આને ફાસ્ટ ગેસ ઉપર 1-2 મિનિટ માટે કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, આ રોટલાનો બધો કલર બદલાઈ જશે. 2 મિનિટ આને ઢાંકીને કૂક થવા દઈએ.
જો તમે જોઈ શકો છો, આપણો vagharelo rotlo અહીંયા બહુ સરસ રીતે કૂક થઈ ગયો છે. હવે આપણે આને સર્વ કરી લેશું. આ રોટલાને દાંત વગરનાને ખાવો હોય તો પણ ખાઈ શકે. જોઈ શકો છો તમે. જોઈ શકો છો તમે, આપણે અહીંયા બે જાતના રોટલા બનાવી દીધા છે. આ ડ્રાય છે, ડ્રાય પણ એના એ જ મસાલામાં ને એના એ જ રોટલાથી બનાવી દીધો છે. અને આ છે છાશવાળો, મતલબ ગ્રેવી જેવો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.